જય શ્રી રામ મિત્ર. તો આપણે આજ જઈએ છીએ મિત્ર, આપણે આજ જવાના છીએ. આ શ્રાવણ મહિનાનો છે પહેલો સોમવાર, તો આપણે જઈએ છીએ દીપમાળામાં, અમારા ગામના મોક્ષ ધામે. તો મિત્ર, આપણા વ્લોગમાં બના રહેજો ને આપણે આવા નવા વિડીયો બનાવતા રહેજો. અને જવો મિત્ર, જઈએ છીએ. તો મિત્ર, રસ્તે ચડી ગયા છીએ. અમારી પાસે ગાડી નહીં એટલે હાલીને રહી છે મિત્ર, હાલીને લોક ઉતારી છે. આગળ આપણા મિત્ર થાય છે. હવે મિત્ર, મોક્ષ ધામે પૂગવા આવી ગયા છીએ આપણે. આપણે ના જઈને દીપમાળા દેખાડી તમને મિત્ર. મનસુખ મિત્ર, તો આપણે પૂગવા આવી ગયા છીએ. હા મિત્ર, આપણે ના જઈને દેખાડીએ હંધુ. હવે મિત્ર, આપણે પૂગી ગયા મોક્ષ ધામે. હવે મિત્ર, હા, આ છે અમારા ગામની વેરા છે. હવે મિત્ર, તમને અમને બાર જ્યોતિર્લિંગ ના એના દર્શન કરાવવા છે ના આવી ગયા છે તો આપણે. તો મિત્ર,
એવી ડગલીઓ કરતી જવાની હોય. ગઠિયા રામ, શાક રામ, રોટલી રામ.
હવે મિત્ર, અમારા ગામમાં આવું છે.
જો મિત્ર, પાછળ આવે છે આપણો ભાઈબંધ છે રસુ મકવાણા. રસુભાઈ.
લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખજો મિત્રો.
હાલો, વાંધો નહીં. ઓ મિત્ર, હવે હાલો મિત્ર, હવે દીપમાળા થાય પછી દેખાડી તમને.
ખાટલો બાટલો કઈ લેતો નહીં, ત્યાં વયો જાવ, હમણાં પૂછવાનું થતું નહીં.
ઊભો થઈને ઉતાર લે.